હેલો ફ્રેન્ડ્સ, મહાશિવરાત્રિની તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. આજે મહાશિવરાત્રિ છે તો આપણે બધા ઉપવાસ રહીએ છીએ, તો એના માટે જ આજે હું સ્પેશિયલ વાનગી તમને આજ બતાવવાની છું. એ વાનગીનું નામ છે સાબુદાણા વડા. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ચાલો આપણે હવે જોઈએ સાબુદાણા વડા માટે કઈ કઈ સામગ્રી આપણને જોશે. તો એના માટે આપણને જોઈએ છે સાબુદાણા. સાબુદાણાને આખી રાત આપણે પલાળી દેવાના છે પાણીમાં, પછી આવી રીતે કોરા કરી દેવાના. પછી બાફેલા બટેટા, શિંગદાણા શેકેલા, આદુ અને લીલી મરચીની પેસ્ટ છે, તીખી જ મરચી યુઝ કરવાની છે, જીરું, કોથમીર, લીંબુ અને સ્વાદાનુસાર મીઠું. આ બાફેલા બટેટા છે એને આપણે સ્મેશ કરી લઈએ, વ્યવસ્થિત સ્મેશ કરી લેવાના. ચાલો, આ બટેટા આપણે સ્મેશ કરી લીધા છે. હવે એની અંદર આપણે આ સાબુદાણા આપણે મિક્સ કરીએ. આ શિંગદાણાને આપણે મિક્સરમાં હવે ક્રશ કરી લીધા છે અને અધકચરા જ ક્રશ કરવાના છે, સાવ ઝીણો ભૂકો નથી કરવાનું. પછી આ લીલી મરચી અને અદરકની પેસ્ટ છે, તીખી જ મરચી લેવાની, આપણા તીખું જેટલું જોઈએ એ પ્રમાણમાં મરચી લેવાની. પછી જીરું, કોથમીર, પછી આ સ્વાદાનુસાર મીઠું, એક લીંબુ આખું નીચવી નાખવાનું આમાં, એનાથી ટેસ્ટ સારી આવે થોડું. જેમને ખાંડ ભાવતી હોય એ 1-2 ચમચી આમાં ખાંડ યુઝ કરી શકે. અમને ટેસ્ટમાં તીખું જ ભાવે એટલે અમે ખાંડ યુઝ નથી કરતા. આ રેડી થઈ ગયું છે, વ્યવસ્થિત બધું મિક્સ કરી લીધું છે આપણે. હવે એના આપણે સાબુદાણા વડા બનાવીએ. ચપટા વડા બનાવવાના, એના આ શેપમાં વડા બનાવવાના. આપણે હવે રેડી છે. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ એક એક તેલમાં છોડીશું. ગોલ્ડન બ્રાઉન થાય કલર ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. ગેસ મીડિયમ જ રાખવાનો છે. સાબુદાણા વડા સાથે આપણે મીઠું દહીં લેવાના છે. એક વાટકી દહીં છે, એમાં 2 ચમચી આપણે દળેલી ખાંડ નાખશું. એની સાથે સાબુદાણા વડા બહુ જ સરસ લાગે છે. આ વડા આપણે હવે ફ્રાય થઈ ગયા છે. આ કલર આવી જાય ગોલ્ડન બ્રાઉન એટલે આપણે વડાને ઉતારી લઈશું.
સાબુદાણા વડા હવે ખાવા માટે રેડી છે અને ગરમા ગરમ જ આ વડા ટેસ્ટ કરી લેવાના, એટલે બહુ જ સરસ લાગે.